માર્ગ અને મકાન વિભાગ દ્વારા રાજકોટ જિલ્લામાં માર્ગ મરામતની પચાસ ટકાથી વધુની કામગીરી પૂર્ણ, પાંચસોથી વધુ ખાડાઓમાં પેચવર્ક કરાયું. ચાલુ વર્ષે વરસાદની ઋતુના પ્રારંભે રાજ્યભરમાં પડેલા સાર્વત્રિક વરસાદના પરિણામે ઘણા સ્થળોએ રસ્તાઓ પર ધોવાણ થયું હોવાથી રોડ રસ્તાને નુકસાની થવા પામી છે, જેના પરિણામે વાહન ચાલકો, રાહદારીઓને પડતી મુશ્કેલીને ધ્યાને રાખી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ત્વરિત ધોરણે રોડ રસ્તા રિપેર કરવા સૂચના આપવામાં આવી હતી, જેની અમલવારી તાકીદે સમગ્ર રાજ્યમાં કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ હસ્તક રાજકોટ જિલ્લામાં ચાર હજાર છસો વીસ કિલોમીટરના રોડ રસ્તા નિર્માણ પામેલા છે, જેમાં તાજેતરમાં ભારે વરસાદના પરિણામે એકસો ચોવીસ દશાંશ સાત બે કિલોમીટરના વિસ્તારમાં નાના મોટા ગાબડા પડવાની સાથ ધોવાણ થયેલું છે, જેની મરામત કરવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાકીદે કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિભાગ દ્વારા કામગીરીના પ્રારંભ બાદ આજરોજ તા. દસ જુલાઈ સુધીમાં મરામત કરવા પૈકી અડતાલીસ દશાંશ શૂન્ય ચાર કિલોમીટર રસ્તામાં વિવિધ પોટ હોલ્સ, ખાડા બુરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. રોડ પર નાના મોટા એક હજાર બે પોટ હોલ્સ પૈકી પાંચસો એકવીસ પોટ હોલ્સ પૂરી દેવામાં આવ્યા છે, જેમાં ત્રણસો વીસ પોટ હોલ્સ મેટલ ભરી તેમજ એકસો પંચાણું જેટલા પોટ હોલ્સ ડામરકામથી પૂરવામાં આવ્યા છે, જ્યારે છ જેટલા ખાડાઓને પેવર બ્લોકથી મરામત કરી આપવામાં આવ્યા છે. વિશેષમાં પેચવર્ક કામગીરી સતત ચાલી રહી હોવાનું આર એન્ડ બી વિભાગના ઇજનેરશ્રી દ્વારા જણાવાયું છે.